મિત્રો, માથા પર રહેલા કાળા અને લાંબા વાળ વ્યક્તિની સુંદરતામાં વધારો કરે છે, પરંતુ જ્યારે આ વાળ અકાળે સફેદ થવા લાગે અને વધારે પ્રમાણમાં ખરવા લાગે ત્યારે વ્યક્તિમાં એક પ્રકારનું ટેન્શન ઉત્પન્ન કરે છે, જેના પરિણામે આવા સમયે વ્યક્તિ બજારમાંથી વિવિધ પ્રકારના તેલ અને શેમ્પૂ લઈ અખાતરા કરતા હોય છે. તો શું એનાથી કોઈ ફાયદો થતો હશે ખરો? તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે વાળની સમસ્યામાંથી કેવી રીતે છુટકારો મેળવી શકાય તેના વિશે સંપૂર્ણ જાણકારી મેળવીશું. તો આજના વિડીયોને અંત સુધી જોવા માટે નમ્ર વિનંતી. તો સૌ પ્રથમ આપણે આયુર્વેદ અને આધુનિક વિજ્ઞાનના મત મુજબ આ વાળ શા માટે ખરે છે તેના વિવિધ કારણો વિશે ચર્ચા કરીએ. આયુર્વેદમાં વાળ અને નખને અસ્થિ ધાતુની ઉપધાતુ કહે છે, એટલે કે વાળ અને નખનું નિર્માણ હાડકામાંથી થાય છે. જે વ્યક્તિઓમાં હાડકાં બનવાની પ્રક્રિયા સારી હશે તે વ્યક્તિઓના વાળ તંદુરસ્ત જ રહેવાના, પરંતુ જ્યારે આ પ્રક્રિયામાં કોઈ ખામી સર્જાય ત્યારે વાળને લગતી સમસ્યા ઉદ્ભવે છે. આ ઉપરાંત જે વ્યક્તિઓની પ્રકૃતિ પિત્ત પ્રકૃતિ છે તેમજ તેના શરીરમાં પિત્તનું પ્રમાણ વધારે છે તેવા લોકોને વારંવાર વાળ ખરવા, અકાળે વાળ સફેદ થઈ જવા, વાળ પાતળા થવાની સમસ્યાઓથી પીડાતા હોય છે. આધુનિક વિજ્ઞાન વાળ ખરવાના ઘણા બધા કારણો દર્શાવે છે, જેમ કે આપણા શરીરમાં કેલ્શિયમ, મેગ્નેશિયમ, ઝીંક જેવા ખનિજ તત્વોની ઉણપ, લાંબા સમયથી ડાયાબિટીસ, થાઇરોઇડ જેવા ચયાપચયને લગતા રોગો, તેમજ આપણા શરીરમાં રહેલા હોર્મોન્સના પ્રમાણમાં થતું ઇમ્બેલેન્સ એટલે કે અસંતુલન, માથા પર થતું ફૂગનું ઇન્ફેક્શન વગેરે. ઘણી બધી વખત વાળ ખરવાનું કોઈ દેખીતું કારણ ન હોવા છતાં પણ વાળ ખરતા હોય છે. આવા સમયે આનુવંશિકતાને આપણે જવાબદાર કારણ ગણી શકીએ છીએ. મિત્રો, આપણે આ વિવિધ કારણો જાણ્યા બાદ હવે આપણે વાળની સમસ્યામાં કેવા ઉપાયો કરી શકાય તેના વિશે આગળ ચર્ચા કરીશું. આજે લગભગ દરેક વ્યક્તિના ઘરે એલોવેરા એટલે કે કુંવરપાઠું જોવા મળે છે. આ કુંવરપાઠું પ્રકૃતિમાં ખૂબ જ ઠંડુ હોય છે, જેથી તે શરીરમાં વધી ગયેલા પિત્તને ઘટાડે છે. આ ઉપરાંત તે ઉત્તમ પિત્ત વિરેચક છે, એટલે શરીરમાં વધી ગયેલા પિત્તને બહાર પણ કાઢે છે. આ ઉપરાંત કુંવરપાઠું ચામડીના રોગોમાં પણ ખૂબ જ લાભદાયી છે. આથી જે વ્યક્તિઓને વાળ ખરવાની સમસ્યા હોય તેવા વ્યક્તિઓએ ઘરે બનાવેલું તાજું એલોવેરાનું જ્યુસ કે બજારમાંથી ઉપલબ્ધ એલોવેરા જ્યુસ દસથી પંદર એમએલની માત્રામાં તેની સામે તેટલું પાણી ઉમેરી સવાર સાંજ ભૂખ્યા પેટે લેવું જોઈએ. જે વ્યક્તિઓને સવારમાં બે ત્રણ વખત લેટ્રિન જવું પડતું હોય તેવા વ્યક્તિઓએ એલોવેરા જ્યુસ ઉપયોગ ના કરવો જોઈએ. આ જ રીતે બીજું મહત્વનું દ્રવ્ય છે રસોડામાં રહેલ સફેદ તલ. આપણે સૌ જાણીએ છીએ કે વાળની તંદુરસ્તી માટે કેલ્શિયમ, મેગ્નેશિયમ, ઝીંક જેવા ખનિજ તત્વોની ખૂબ જ જરૂરી છે. સફેદ તલમાં કેલ્શિયમ અને મેગ્નેશિયમ પુષ્કળ પ્રમાણમાં રહેલા છે, જેથી જે વ્યક્તિઓને વાળ ખરવાની સમસ્યા હોય તેવા વ્યક્તિઓએ દરરોજ સવારે એક ચમચી સફેદ તલ ચાવીને લેવા જોઈએ, જેથી આપણા શરીરમાં પોષક તત્વોનું પ્રમાણ જળવાઈ રહે અને વાળનો યોગ્ય વિકાસ થાય. આ ઉપરાંત આયુર્વેદમાં કેશીય ઔષધો દર્શાવેલ છે, કેશીય ઔષધ એટલે કે એવા ઔષધો કે જેના નિયમિત સેવન કરવાથી અકાળે વાળ સફેદ થતા અટકે છે અને વાળનો વિકાસ વધારી વાળને કાળા, લાંબા અને ખૂબ જ મજબૂત બનાવે છે. આવા ઔષધોમાં મુખ્યત્વે યષ્ટિમધુ, આમળા, બેહડા, બ્રાહ્મી, ભૃંગરાજ, સતાવરી અને જટામાનસી વગેરેનો સમાવેશ થાય છે અને વ્યક્તિએ આવા ઔષધોનું સેવન કરવું જોઈએ. જેવી રીતે શરીરને અંદરથી પોષણની જરૂર છે તેટલું જ મહત્વ છે શિર પર કરવામાં આવતું તેલનું માલિશ. જો યોગ્ય પદ્ધતિથી માથા પર તેલનું માલિશ કરવામાં આવે તો બ્લડનું સર્ક્યુલેશન સુધરે છે અને વાળની સમસ્યામાંથી રાહત મળે છે. આ માટે વ્યક્તિએ આમળાનું તેલ, ભૃંગરાજ તેલ, મહાભૃંગરાજ તેલ, નીલી ભૃંગાદી તેલ વગેરેમાંથી કોઈ એક તેલ વાપરી શકે છે. આ માટે વ્યક્તિએ રાત્રે સૂતા પહેલાં જરૂર મુજબનું તેલ લઈ તેમાં બંને હાથના ટેરવાને બોળી તાળવાના વચ્ચેના ભાગથી શરૂ કરીને બંને કાનની દિશામાં પાંચથી દસ મિનિટ હળવા હાથે માલિશ કરવું જોઈએ. આ માલિશ ખૂબ જ ઝડપથી કે ગમે તે રીતે ન કરતા યોગ્ય પદ્ધતિથી જ કરવું જોઈએ, નહીંતર વાળ ખરવાનો ભય રહે છે. આ રીતે માલિશ કર્યા બાદ સવારે માથું ધોઈ નાખવું જોઈએ. માથું ધોવા માટે આમળા, અરીઠા અને શિકાકાઈમાંથી બનાવેલ શેમ્પૂ કે તેમાંથી ઘરે બનાવેલ દ્રાવણનો ઉપયોગ કરવો જોઈએ કે જે કેમિકલ વગરનું હોય છે અને વાળ માટે નુકસાન કરતા બનતું નથી. આ ઉપરાંત વ્યક્તિએ દરરોજ સવારે નાકમાં ગાયના ઘીના ટીપા કે અણુતેલના બબે ટીપા નાખી શકે છે, જેને આયુર્વેદમાં પ્રતિમર્શ નસ્ય કહેવામાં આવે છે. આનાથી વાળ લાંબા, કાળા અને ખૂબ જ મજબૂત બને છે. જે વ્યક્તિઓને માનસિક તણાવ રહેતું હોય તેવા લોકોએ પોતાના જીવનશૈલીમાં યોગ અને પ્રાણાયામનો સમાવેશ કરવો જોઈએ. મિત્રો, આ તો થઈ ચિકિત્સાની દ્રષ્ટિએ કરવામાં આવતા ઉપાયોની વાત. આ ઉપરાંત વ્યક્તિએ પોતાના દૈનિક ભોજનમાં દૂધ, દહીં, માખણ, સફેદ મૂળા, નારિયેળ કે નારિયેળ પાણી, કોબીજ, બાફેલા સફરજન જેવા વાળને ફાયદો કરે અને શરીરમાં સારું પોષણ આપે એવા દ્રવ્યોનો સમાવેશ કરવો જોઈએ. આમ આ બધા સંયુક્ત પ્રયત્નોથી વ્યક્તિ ચોક્કસ રીતે વાળની સમસ્યામાંથી છુટકારો મેળવી શકશે. તો મિત્રો, આશા રાખીએ છીએ કે આજના આ વિડીયો દ્વારા તમને ખરતા વાળ અંગે સંપૂર્ણ જાણકારી મળી હશે. તેમ છતાં કંઈ પણ પ્રશ્ન હોય તો તમે અમને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવો. જય ધન્વંતરી.